વેપારીઓ દ્વારા હડતાળ પાડવામાં આવી છે. વેપારીઓએ દુકાનો બંધ રાખીને વિરોધ વ્યક્ત કર્યો હતો. વેપારીઓ હડતાળ પર જતા એપીએમસીમાં હરાજી સહિતની કામગીરી પણ બંધ કરવામાં આવી હતી.
ચોમાસામાં જે વરસાદ પડે છે, કુદરત અને વરસાદ એ સ્વાભાવિક છે અને જરૂરી પણ છે. પણ જે વરસાદ પડે છે અને પડે ને જે એનો નિકાલ થવો જોઈએ પાણીનો, એ ઘણા સમયથી વેપારીઓ રજૂઆત પાલિકામાં કરે છે અને જે એની અસર થવી જોઈએ અને જે પગલાં ભરાવા જોઈએ અને પાણી ન ભરાય. સ્વાભાવિક છે કે ઓછા સમયમાં વધારે વરસાદ પડે તો થોડો સમય પાણી હોય, પણ પછી પાણીનો જે નિકાલ થઈ જવો જોઈએ એ થતો નથી અને એના કારણે જે પાણી ભરાઈ રહેશે એના કારણે ખેડૂતોનો અને વેપારીઓનો વઘામૂલનો જે માલ છે એ બગડે છે અને બહુ મોટું નુકસાન વેઠવું પડે છે. અમે ઘણી વખતે નગરપાલિકાને રજૂઆતો પણ કરી છે. વેપારીઓના અને ખેડૂતોના અનુસંધાનમાં અમે ત્રણેક બોર બનાવ્યા છે કે જે પીવાના પાણીના નહીં પણ વરસાદી પાણીના પાણી અંદર ઉતારવા માટેના બોરો બનાવ્યા છે કે જેથી જળ સંચય પણ થાય અને આ પ્રશ્નોનો નિકાલ થાય. પણ જે પાણીનો જે મારો છે એ વધારે હોવાના કારણે એ જેટલું ગાળી શકે એટલું જ ગાળે, પણ જે બાકીનું ભરાઈ રહે છે અને જે વખારોમાં અને પ્લોટોમાં અને જે માલ પલળે છે અને જે માલનું મોટું નુકસાન થઈ રહ્યું છે, એટલે વારંવાર વેપારીઓની રજૂઆત હોવા છતાંય જે એમના પ્રશ્નોનો નિકાલ નથી આવ્યો, એટલે પાણી વેપારીઓ અને ખેડૂતો થયા છે અને એના કારણે આ હડતાલ પાડી છે. આશા રાખીએ કે આ પ્રશ્નોનો નિકાલ વહેલી તકે જલ્દી આવે.
સંસાર છોડી ચૂકેલા કિન્નરો પોતાનું જીવન અલાયદું અને પોતાના